તો હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નદીમાં હસકા બાદા વાટવા આવી ગયા છીએ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો આ છે આપણે દાંતરડું અને આપણે આપણે હવે બાર વાગી જાય, હવે હેડ્યા કરી મમ્મીની એવી વાટે હતો, આપણે હેડ્યા કરી. હવે ઈશ્વર ભાઈ ચાલા વાળે હતા, તમે જો મૂલ્યા વાળે હતા ને આપણે હેડ્યા કરીશ, કારણ કે તાપ બહુ લાગે છે. તો કંટોણી આપણો બ્લોગમાં તમે જોડાયેલા છે. વહેલો વહેલો આજ તો બ્લોગ ચાલુ કરી દીધો, ભાઈ એક જ કટ લીધો. વહેલો ચાલુ કર્યો, ભાઈ એક જ કટ લીધો, આ બીજો કટ. તો હવે આપણે બાઇક ઉલે ઓલી જગ્યાએ પડી છે, તો આપણે હવે જઈએ અહીંયા. અહીંયા બાને રોપ નાખે છે, આપણે કાલ નાખ્યો, હા એને આજે નાખે હતા. તો હાલ આપણે કટ પાડીશું. આપણે આવી ગયા છીએ તમે ખેતરમાં, બે વાગ્યા છે ને તડકા આવે છે જાણું. તો ખાતર પહેરવાનું છે ડીપી ને પાળી પોતવાની છે. તો પાવડો અને કલ્ટ બે એનું હાથે જ લઈને આવ્યો હતો એ ટડકવાળો. તો આપણે ટડક લઈને આવે એટલી કડા બેસીએ. ઓલે હોમું ઘર છે, અહીંયાથી આપણે ડીપીની ઠેલી ચડાવવાની છે. ડીપીની ઠેલી ચડાવીને આવીએ પછી પહેરવાનું ચાલુ કરી નાખે હેડી. તો હાલ આપણે તો આપણે ખાતર પહેરી નાખ્યું છે ને હવે વગાડવાનો છે પાવડો. તો આપણે પાળી બોધ નાખો. તો ભાઈ હવે પાસે પાવડો વગાડવાનું કરે છે, તો આપણે પણ ઊભા છે વગાડી નાખ. તો આપણે તડકા હાંકવાનો બહુ શોખ છે, જણો તડકા, મોટો તો મોટો તો હાંક જ છે, પણ જણો તડકા હાંકવાનો બહુ શોખ શોખ છે, એટલે આપણે ચડી જાય તડકો છે. તો કંટણી આપણે બ્લોક જ આપણે તો પાળી ભજ નાખી, ખાતર પહેરી નાખ્યું ને કોઈ ના સીધી. તો હવે આપણે આ એડનું કોમ તમામ હવે પાવાના છે. તો પાવાનો નંબર આવે ત્યારે આપણે પાવા હેડે. આપણે ત્યાં કોઈ નાસી પડી ઊભી ઊભી. એટલે ઘણું કામ આપણે છે નહીં, ખારીના એડન છે હજી વાયનું પટી ગયું ઘણું ખરું રેડી. તો હાલ આપણે ઘરે જઈએ છીએ, પછી કટ લઈશું રેડી. તો જો ગાઈસ, આપણે સહદેવભાઈને લેવા તો હતા, તો એ અમદાવાદ નોકરી કરતા હતા, તો એ આજ આવ્યા હતા, વહેલા હેડ્યા હતા, તો હવે આવી જાય. મોજીને ફોન કર્યો હે, તો આપણે લેવા જઈએ છીએ.
બોલો, શાંતિ?
શાંતિ. અમદાવાદ આવી ગયા.
આવી ગયા ને? બસ તા અમે તો આવી જ ગયા ને.
આવી ગયા.
તો સહદેવભાઈ આવી ગયા રેડી? તો આ હાલ આપણે
બે દાડા ધારો આવ્યો છો. બે દાડા માટે.
બે દાડા માટે આવ્યો.
હમ.
બસ હવે જો આપણે જે મરચું દુકાને આવ્યા હતા અને સહદેવભાઈ ઓર્ડર આપવા ગયા. આજે એમના તરફથી પાર્ટી છે. કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. ઘણા સમયથી આજે મરચું નહોતું ખાધું, આજ સહદેવભાઈની સાથે આપણે ખાશું. બરાબર? જો આપણે આ થોડાક ફોટા પણ આપણે પાડી લીધા હતા મરચું એમના. આપણે મરચું એમ ખાઈને અને સહદેવભાઈ આપણે પાછા ઘર જ આપણે સહદેવભાઈને લઈને આવતા રહ્યા ને હવે આટલે બ્લોગ એન્ડ કરીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી.